તો 11 વાગી ગયા છે. આજે આવી ગયા હતા વૈભવભાઈ લેવા, કારણ કે ગાડી હરી જમભાઈ પાસે. હવે મેં દુકાને જોઈએ ચાલશું. મિત્રો, અમે હાડી લેવા ગયા હતા. હાડી લઈને હવે અમારા કપડા લેવા આવી છે. રુચિતભાઈ ને કેનિલભાઈ આવે છે એની વાટે. અમે આવ્યા હતા કતારગામ આ ભાઈની દુકાને. એ ભાઈની કવરની દુકાન છે. જો તમારે કવર લેવા હોય તો વિઝિટ કરજો યુનિક કવર હાઉસ, વ્રજ ચોક, મોટા વરાછા, પાલોદરા, જહાંગીરપુરા. આ ભાઈ કવરનું નામ આ છે, પણ તમારે વિઝિટ કરવાની છે યુનિક કવર હાઉસ. શું કેવું તમારું?
યુનિક કવર હાઉસ.
ઘરના
ગજબ બેઇજ્જતી હે.
ઘરના જ નડે છે ભાઈ. મારા બાપા મને કેટલી વાર કીધું, પણ ઠીક હવે.
ના ના, બધા રાખે.
આવી ગયા હતા મિત્રો રસ પીવા માટે, પાર્સલ લેવા માટે ઓલા બધા હતું. આ ભાઈ આપણને રસ પાયો આજ. અર્પિતભાઈ સોડા નો ભાઈ નહીં આ ભાઈ, પણ આપણને રસ પાયો.
હવે નથી કરતો ભાઈ આમાં.
આપણે આવી ગયા હતા દુકાને. દુકાને આવ્યા ને ત્યાં દેસાઈ કિશન તો આપણી હારે જ હોય. આ તો આ ભાઈ આવી ગયા આપણી દુકાન. એ બે બ્રશ કેમ કરવાનું ની શીખે છે, એટલે એ ભાઈ વિડીયો બનાવે છે.
એટલે ઈ છે ને આ મને ડાઉન બતાવવા માંગે છે. એની પાસે 17 Pro Max.
હા, બરાબર.
મને નીચું દેખ.
મારે ફોન કાઢવો જ નથી હવે, રહેવા દે.
તું કાઢી તો અમારે ફોન મૂકવા જોઈએ.
એ બે કરે છે એનો વાર્તાલાપ. ઓલા ભાઈ કાચના ભાવ પૂછે. પ્રાઇવેસી છે ક્લિયર? 600.
આધાર કાર્ડમાં એડ્રેસ કઈ જગ્યાએ ચેન્જ કરે?
તો મિત્રો, દુકાન બંધ કરીને હું ધમભાઈ બે નીકળી ગયા છે મોટા વરાછા દુકાને. એક નવા કવર નો સ્ટોક આવ્યો છે તે અલગ કરવા માટે. તો મળવી ડાયરેક્ટ ન્યા.
હેલો મિત્રો, પોગી ગયા હતા દુકાને. દુકાને જાવી અંદર જોઈ કોણ કોણ છે દુકાને. દુકાના ભાઈ છે અમારે.
તો ગાઈસ, અમે ગોઠવતા હતા કવર. થાકી એટલી બધી ગયા છે ને તે વિડીયો આમ ઉતારી ગયો, પણ ઉતારવો તો પડશે જ તે.
પેલું 45 ટકા,
આ ભાઈ આ હિસાબ કરે છે કવરનો.
35 ઓકે.
અમે ધમભાઈ બેઠા છે અને હું અહીંયા ઉતો છું.
45, આ 35.
વિડીયો ઉતારવા તો કેટલું કેટલું કરવું પડે નહીં કા ઋષિતભાઈ?
નવ.
થોડું કામ બાકી છે અને 2:30 વાગી ગયા છે. જાવું ઘરે પછી. આ ભાઈ સોરતા પકડાઈ ગયો.
ये फंस गया सीएम।
સોરે ઝાલી લીધો.
સોરતા પકડાઈ ગયો.
ગયો તે આ. નથી લઈ જતે. એટલા લોકો એમ પૂછે. એ હોય એટલા જ હોય. 90.
આવી મોજ મસ્તી કરતા કરતા કામ કર્યું અને હું તો છું મસ્ત. હવે અમે જ આવી છીએ ઘરે. હવે મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લાલભાઈને જય શ્રી કૃષ્ણ. Thank you for watching, bye.